કોઈના કહેવાથી દિવસની ક્યારેય રાત નથી થતી. કોઈના કહેવાથી દિવસની ક્યારેય રાત નથી થતી અને તમારી તાળીઓ વગર અમારી શરૂઆત નથી થતી. તમારી તાળીઓ વગર અમારી શરૂઆત નથી થતી. કોઈના કહેવાથી દિવસની ક્યારેય રાત નથી થતી. એકલા અમે જ બોલતા રહીશું તો ખબર કેમ પડશે કે તમે સાંભળો છો? એકલા અમે જ બોલતા રહીશું તો ખબર કેમ પડશે કે તમે સાંભળો છો? વગાડશો તાળીઓ તો અમને પણ ખૂબ મજા આવશે.
લીંબુ ના મળે તો તું નારંગીનો રસ કાઢ. લીંબુ ના મળે તો તું નારંગીનો રસ કાઢ. જેવી મળી હોય તેવી જિંદગીનો તું કસ કાઢ. અનુકૂળ પરિસ્થિતિ તો ક્યારેય નહીં આવે. અનુકૂળ પરિસ્થિતિ તો ક્યારેય નહીં આવે. મનમાં વર્ષોથી ઘર કરી ગયેલી તું આળસ કાઢ. કોઈ પણ સફર એક પગલાથી શરૂ થાય છે. કોઈ પણ સફર એક પગલાથી શરૂ થાય છે. પાડ પહેલું પગલું ને મનમાં રહેલી તું કસમકસ કાઢ. તારા મનને કશું નહીં કરવાની આદત પડી ગઈ છે. તારા મનને કશું નહીં કરવાની આદત પડી ગઈ છે. થઈ જા ઊભો તરત એક ઝાટકે ને તું આળસ કાઢ. દુનિયા તને કેન્દ્ર સ્થાને રાખીને નથી બનાવી. દુનિયા તને કેન્દ્ર સ્થાને રાખીને નથી બનાવી. બધું મારી જ રીતે થવું જોઈએ એવી તું હવા કાઢ. તને સુધારવા કોઈ અન્ના કે મોદી નહીં આવે. તને સુધારવા કોઈ અન્ના કે મોદી નહીં આવે. તું જ તારી વિરુદ્ધ જઈને જોરદાર સરઘસ કાઢ. તો આવું જ એક શૌર્ય ગીત લઈને આવી રહ્યા છે અમારા ક્લાસના વિદ્યાર્થીઓ.
जीवन तुमने दिया है, संभालोगे तुम। हर पल तुम्हारा अगर साथ है, फिर हमको डरने की क्या बात है। कठिनाइयों से न हारेंगे हम, तुमको हमेशा पुकारेंगे हम। अपने गले से हमें भी लगा लोगे तुम। आशा हमें है, विश्वास है, हर मुश्किल से विधाता निकालोगे तुम। जीवन तुमने दिया है, संभालोगे तुम।